પાલીતાણા ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયાએ સાંસદ નિધિ ગ્રાન્ટ હેઠળ રૂપિયા ઓગણસાઠ લાખના વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કર્યું. ભાવનગર જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાલીતાણા ખાતે કેન્દ્રીય અન્ન અને નાગરિક પુરવઠા રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણિયાના હસ્તે સાંસદ નિધિ ગ્રાન્ટ ભંડોળ હેઠળ આશરે રૂપિયા ઓગણસાઠ લાખના ખર્ચે પૂર્ણ થયેલા તેર વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ કાર્યોમાં ગ્રામીણ વિસ્તારોમાં મૂળભૂત સુવિધાઓના વિસ્તરણ, શિક્ષણ, આરોગ્ય, પીવાનું પાણી, રસ્તાનું નિર્માણ અને શહેરની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને માળખાગત સુવિધાના વિકાસ કામોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકારે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ અને સબકા પ્રયાસ મંત્રને સાકાર કરવા માટે સતત કાર્યરત છે. એમપીએલ એડીએસ ભંડોળ દ્વારા પૂર્ણ થયેલા આ વિકાસ કાર્યો પાલીતાણાના નાગરિકોના જીવનમાં સુવિધા, સમૃદ્ધિ અને પ્રગતિના નવા પરિમાણો ઉમેરશે. આ પ્રસંગે તેમણે ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની પ્રાથમિકતા એ સુનિશ્ચિત કરવાની છે કે વિકાસના લાભો દેશના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે અને દરેક ક્ષેત્ર સમાન રીતે આગળ વધે. પાલીતાણામાં આ કાર્યોનો સીધો લાભ સામાન્ય નાગરિકોને મળશે અને સામાન્ય નાગરિકોના જીવન ધોરણની ગુણવત્તામાં નોંધપાત્ર સુધારો થશે. શ્રીમતી નિમુબેન બાંભણિયાએ પાલીતાણા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયાના પુત્ર શ્રી અરુણભાઈ બારૈયાના નવા વ્યવસાય સાહસ મધુરામ પેટ્રોલિયમનું ઉદ્ઘાટન કરી આ નવીન સાહસની સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત તેમણે પાલીતાણાના આગેવાન શ્રી નૂતનસિંહ ગોહિલ દ્વારા આયોજિત સુપોષણ જ્યોત અભિયાનનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. આ નવીન અભિયાનનો હેતુ સમાજમાં પોષણ, આરોગ્ય અને જાગૃતિને પ્રોત્સાહન આપવાનો છે. શ્રીમતી નિમુબેન બાંભણિયાએ આ પહેલની પ્રશંસા કરી અને તેને સમાજના સર્વાંગી વિકાસ તરફ એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું હતું. Report by Ejaz Shaikh, Bhavnagar.